નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરનારા મોટા સમાચાર. હવે બેંક ખાતાધારકો, વાહન ચાલકો, કર્મચારીઓ અને કરદાતાઓ તેમજ આધારકાર્ડ અને પાનકાર્ડ ધારકો ખાસ જાણી લો, આવ્યા નવા નવા નિયમો, નહીંતર તમારા જ પૈસા નહીં ઉપાડી શકો અને થશે 50,000 રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. પીએમ નરેન્દ્ર મોદી નાગપુરમાં આરએસએસના હેડક્વાર્ટર કેશવકુંજ પહોંચ્યા હતા. આ દરમિયાન સંબોધનમાં પીએમ મોદીએ કહ્યું કે આજે ભારતની સૌથી મોટી સંપત્તિ આપણા યુવાનો છે. ભારતના યુવાનો આત્મવિશ્વાસથી ભરેલા છે. તેમની જોખમ લેવાની ક્ષમતા અનેક ગણી વધી ગઈ છે. આરએસએસ અંગે કહ્યું કે આરએસએસ એ અમર સંસ્કૃતિનું વટવૃક્ષ છે. સ્વયંસેવક માટે સેવા એ જ એમનું જીવન છે. અમે દેવથી દેશ અને રામથી રાષ્ટ્રનો મંત્ર લઈને આગળ ચાલી રહ્યા છીએ. હવે આધારકાર્ડ ધારકો અને પાનકાર્ડ ધારકો ખાસ જાણી લો, સરકારે પાન આધાર લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું હતું. હવે જે લોકોએ આ ભૂલ કરી હશે તેને ભોગવવું પડી શકે છે. એટલે કે પાન આધારકાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો તમારા તમામ કામો અટકી શકે છે. પાન કાર્ડને લગતા તમામ કામો રોકાઈ જશે. તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી દેવામાં આવી શકે છે. આથી તમે પાન કાર્ડને લગતા કોઈ પણ કામ નહીં કરી શકો, જેમાં બેંકના કામો પણ તમારા અટકી શકે છે. ત્યારબાદ હવે આવક કરદાતાઓ માટે લઈને આવ્યો મોટો ફેરફાર. 1 એપ્રિલ 2025થી સમગ્ર દેશમાં નવું કર માળખું લાગુ કરવામાં આવશે, જે પછી 12 લાખ સુધીનો પગાર મેળવનારને હવે આવકવેરાની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. પરંતુ આ માટે તેણે નવી કર વ્યવસ્થાનો વિકલ્પ પસંદ કરવો પડશે. આપને જણાવી દઈએ મિત્રો કે જૂની કર વ્યવસ્થામાં આરોગ્ય વીમા પ્રીમિયમ અને કલમ 80C, NPS, HRA, 80TTA અને કલમ 80D હેઠળ છૂટ ઉપલબ્ધ છે. ત્યારબાદ આગળના નિયમની વાત કરીએ મિત્રો, તો 1 ફેબ્રુઆરીના રોજ રજૂ કરાયેલા બજેટમાં ટેક્સ ડિડક્શન એક્ટ સોર્સ નિયમોમાં મોટા ફેરફારની જાહેરાત કરવામાં આવી હતી. નવો ટીડીએસ નિયમ 1 એપ્રિલથી અમલમાં આવશે. નવા નિયમો અમલમાં આવ્યા બાદ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી અને રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી બનાવતા રોકાણકારોને મોટી રાહત મળશે. હકીકતમાં વરિષ્ઠ નાગરિકોને રાહત આપતા એફડીમાંથી થતી આવક ટીડીએસ કપાતની મર્યાદા હવે બમણી કરી દેવામાં આવી છે. હવે દેશના અને ગુજરાતના દરેક વાહન ચાલકો ઘરેથી વાહન લઈને નીકળતા પહેલા જાણી લો, આવ્યો નવો નિયમ. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ શનિવારે એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે નવી ટોલ નીતિ 1 એપ્રિલથી દેશમાં લાગુ કરવામાં આવશે. તેમણે કહ્યું કે લોકો નવી નીતિથી સંતુષ્ટ થશે અને ટોલ અંગે કોઈ પ્રશ્ન ઊભા થશે નહીં. ગડકરીએ કહ્યું કે હાલમાં સંસદનું સત્ર ચાલી રહ્યું છે, તેથી વધુ માહિતી અમે આપી શકતા નથી.
હવે વાહન ચાલકોના ખિસ્સા ખાલી કરતા મોટા સમાચાર. National Highway Authority of India દ્વારા નેશનલ હાઈવે પર મુસાફરીનો ટોલ ટેક્સ 5થી લઈને 25 રૂપિયા સુધી વધારી દેવામાં આવ્યો છે. પાલનપુર સ્વયંગજ સુધીના હાઈવે પરના ખેમા ટોલ પ્લાઝા પર આ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે, જે 31 માર્ચથી મધરાતે 12 વાગ્યાથી લાગુ કરવામાં આવશે. જેમાં નાની ગાડીઓ પર 5 રૂપિયા, light commercial vehicle mini bus પર 10 રૂપિયા અને ટ્રક અને બસ માટે 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે બેંકમાં ખાતાધારકો જેઓ એટીએમ ધરાવે છે એ ખાસ જાણી લો, નહીંતર તમારા પૈસા તમે નહીં ઉપાડી શકો. આરબીઆઈએ એટીએમમાંથી ઉપાડ ચાર્જમાં વધારો કરવાની મોટી જાહેરાત કરી છે. આરબીઆઈએ જણાવ્યું છે કે 1 મેથી જો ગ્રાહકો માસિક મફત વ્યવહાર મર્યાદા ઓળંગે તો તેને દરેક વ્યવહાર માટે વધારાના 2 રૂપિયા ચૂકવવા પડશે. હાલમાં બેંકો મફત વ્યવહાર મર્યાદા ઓળંગવા પર 21 રૂપિયા વસૂલ કરે છે, પરંતુ 1 મેથી ચાર્જ વધારીને 23 રૂપિયા થઈ જશે. બેલેન્સ પૂછપરછ માટે પણ અન્ય ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ ડોક્ટર અને દર્દીઓ માટે પણ આવ્યા મોટા સમાચાર. કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ અને એન્ટીબાયોટિક જેવી દવાની કિંમતમાં 1.7% સુધીનો વધારો થઈ શકે છે. આ વધારો નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રોસેસિંગ ઓથોરિટી દ્વારા નક્કી કરવામાં આવ્યો છે, જે દવાના ભાવને નિયંત્રિત કરે છે. આ પગલાંથી ફાર્માસ્યુટિકલ કંપનીઓને રાહત મળશે, કારણ કે તેઓ ઉત્પાદનની વધતી કિંમતનો સામનો કરી રહી હતી. જો કે આ ભાવ વધારો દર્દીઓ માટે નાણાકીય બોજ બની શકે છે. હવે એટીએમ ધારકો ખાસ જાણી લો, નહીતર પડશે મોંઘું. જો તમને વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત હો તો તમને થોડા દિવસોમાં આ આદત સુધારી લેવી પડશે, કારણ કે 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થવા જઈ રહ્યા છે. આરબીઆઈ બેંકોને એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી છે, જેના કારણે જો હોમ બેંક નેટવર્કની બહારના એટીએમમાંથી તમે કોઈ પૈસાનો ઉપાડ કરો છો અથવા બેલેન્સ ચેક કરવામાં આવે છે તો તમારે પહેલાં કરતાં વધુ ખર્ચ કરવો પડશે. હવે કર્મચારીઓ ખાસ જાણી લો, નહીતર થશે મોટું નુકસાન. કેન્દ્ર સરકાર 1 એપ્રિલથી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ શરૂ કરવા જઈ રહી છે. આ ખાસ કરીને એવા કર્મચારીઓ માટે ફાયદાકારક છે કે જેઓ નિવૃત્તિ પછી નિશ્ચિત આવક ઈચ્છે છે. નોંધનીય છે મિત્રો કે 24 ફેબ્રુઆરીએ સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસના વિકલ્પ તરીકે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસની સત્તાવાર જાહેરાત કરી હતી. હવે આ યોજના 1 એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવશે.